jyestha abhisek. એવું કહેવાય છે કે jyestha abhisek આ વખતે 11/6/2025 બુધવારના દિવસે જેઠ મહિનામાં જેઠ સુદ પૂનમ ના દિવસે ભગવાન જગન્નાથજી ઉપર જે શંખ અથવા કલશ દ્વારા જે અભિષેક કરવામાં આવે છે, જેને આપણે jyestha abhisek કહીએ છીએ. અને ત્યાર પછી અષાઢી બીજના દિવસે ભગવાન મંદિરમાંથી બહાર નીકળે અને ભક્તોને દર્શન આપે છે. જ્યેષ્ઠાભિષેકનું મહત્વ એવું છે કે જે વ્યક્તિનો સ્વભાવ બહુ ગુસ્સાવાળો સ્વભાવ હોય અથવા જે લોકોને રાત્રે પૂર્ણ નિંદ્રા ના આવતી હોય, મતલબ કે રાત્રે ઊંઘ ના આવતી હોય અને જેનું મન બહુ વિચલિત રહેતું હોય, તો તે લોકોએ jyestha abhisek ભગવાનની ઉપર અવશ્ય કરવો. પોતાના ઘરની અંદર બાલમુકુંદ ભગવાન, ઠાકોરજી, શ્રીનાથજી કે વિષ્ણુ ભગવાનનું સ્વરૂપ હોય અથવા જગન્નાથજીનું સ્વરૂપ હોય તો એની ઉપર કલશ અથવા શંખ દ્વારા તીર્થોના પાણી ભરીને ભગવાનની ઉપર અભિષેક કરવામાં આવે છે અને તે જલને સ્પર્શ કરવામાં આવે છે. આંખે મસ્તકે લગાવવાથી મન શાંત બને છે.